છોટાઉદેપુર પાણેજ ગામમાં બાળકીની હત્યા પર વિજ્ઞાન જાથાની સંશોધન. Story report by Imran Sindhi, Chhota Udepur.
Panej ગામની અંદર જે પાંચ વર્ષની બાળકીની નિર્મમ હત્યા કરવામાં આવેલી છે તેને વિજ્ઞાન જાથા વખોડે છે અને નિંદા કરે છે. અને આ લાલાભાઈ જે ઘાતકીપણું બતાવ્યું છે, વિકૃત માણસ બનાવ્યું છે, તેના કડકમાં કડક સજાની વિજ્ઞાન જાથા માંગ કરે છે. અને આ તંત્રવિદ્યાના અને આડમાં અને અંગત અદાવતની આડની અંદર આ વિકૃત માણસના કારણે એમને નિર્મમ હત્યા કરી છે. અને આવા વ્યક્તિઓ છે સમાજની અંદર નુકસાનકારક છે અને અંધશ્રદ્ધાથી દેશને, સમાજને બરબાદી મળી છે. આ અધોગતિમાંથી બહાર નીકળે છે અને આ વિસ્તારમાં જનજાગૃતિ, લોકોને જાગૃત કરી અને આવા ભુવા ભારાડી, તાંત્રિક કે મુંજાવરો કે ફકીર કે પાદરી જે કોઈ હોય એને ચુંગાલમાંથી છૂટે તેવા જાથા છે કાર્યક્રમો આપીને લોકોને માહિતગાર કરશે. અમારા પાંત્રીસ વર્ષથી અમે ફિલ્ડ ઉપર કામ કરીએ છીએ અને એટલે એને જે રીતે એને તંત્ર વિદ્યાનો સહારો લઈ અને જે પગથિયા ઉપર એની લાશ રાખવામાં આવેલી છે એટલે તંત્ર વિદ્યાને પુષ્ટિ મળે છે. અને આવું બનાવ છે ઘૃણાસ્પદ બનાવ, ઘાતકીપણું છે, કોઈના જીવ લઈ લેવા કોઈ પણ માતાજી, ભગવાન, ઈશ્વર, અલ્લાહ કોઈ કહેતું નથી. અને આવું આવા બનાવોનું પુનરાવર્તન ન થાય તેટલા માટે વિજ્ઞાન જાથા રૂબરૂ આવેલ છે. અત્યારે જે પુષ્ટિ મળે છે, કારણ કે અંગત અદાવત એમાં મુખ્ય પાસું રાખી અને તંત્ર વિદ્યાના સહારે આ કૃત્ય કર્યું હોય એવું સ્પષ્ટ જણાય છે. જયંતભાઈ પંડ્યા, ચેરમેન, વિજ્ઞાન જાથા.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.